આધારકાર્ડના કામ માટે છેલ્લા ત્રણ દિવસથી આમોદ તાલુકાના લોકો ધરમના ધક્કા ખાવા થયા મજબૂર બન્યા. આધાર કાર્ડ હવે દરેક વ્યક્તિ માટે જીવન જરૂરિયાત માટેનું એક સાધન બની ગયું હોય ત્યારે આમોદ તાલુકામાં આધાર કાર્ડના ફક્ત એક બે કેન્દ્ર આપવામાં આવેલા હોવાથી સમગ્ર તાલુકાના લોકોને છેલ્લા ત્રણ દિવસથી ખૂબ જ ભારે હાલાકી વેઠવવાનો વારો આવ્યો છે. સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ, રોજ રોજની મજૂરી કરીને કામ પર જતા મજૂરીઓ પાછલા ત્રણ દિવસથી સવારના નવ વાગ્યાથી આધાર કાર્ડનું કામ કરાવવા આધાર કાર્ડ સેન્ટર પર સાંજ સુધી વલખા મારે છે. અગમ્ય કારણોસર આધાર કાર્ડ સેન્ટર ઉપર કોઈપણ પ્રકારના કામ થતા ન હોવાથી ગામડાઓમાંથી આમોદ ભાડું ખર્ચી આવેલ ગરીબ વર્ગના લોકો ધરમના ધક્કા ખાવા પડતા હોય છે, જેને લઈને પંથકના લોકોમાં આંસુ તંત્ર વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે આમોદ તાલુકામાં તેમજ રાજ્યભરમાં સરકાર આધાર કાર્ડ અપડેટ માટે દરેક ગ્રામ પંચાયત કચેરી ખાતે એક એક સેન્ટર ખોલે તો ગામડેથી પોતાની મજૂરી કામ છોડી આવતા લોકોને ભાડા સહિત સમયનો પણ બચાવ થઈ શકે તે દિશામાં સરકાર નક્કર પગલાં ભરે તેમ લોકો ઈચ્છી રહ્યા છે.
સવિતાબેન, કયા ગામથી આવો?
ચકલાથી.
ચકલાટથી. કેટલા વાગ્યાના આવ્યા છો? શાના કામ માટે આવ્યા છો?
આધાર કાર્ડ સ્કૂલમાં આપવાનું.
આધાર કાર્ડ માટે સ્કૂલમાં આપવાનું. હા હા. તો કેટલા વાગ્યાના સવારના અહીંયા આવ્યા છો?
અમે ત્યાંથી સાત વાગે નીકળ્યા હતા, પણ હવે અમારે પહેલેથી ચાલતું ચાલતું આવવાનું મોડું થાય ને.
એવું છે. ક્યાં આવો?
ચિચોલા.
શું નામ?
જય.
જયેશભાઈ. કેટલા વાગ્યાના આવ્યા છો?
નવ વાગે.
નવ વાગ્યાના. કેટલા વાગે છે અત્યારે?
એક વાગવા આવ્યો ત્રીસ મિનિટ થઈ.
કે સવારથી લઈને અહીંયા શું કામ માટે આવ્યા?
આધાર કાર્ડ.
કોનું?
મમ્મી.
શું નામ?
સંજયભાઈ.
સંજયભાઈ, કઈથી આવો છો?
રોજા ટાંકણાથી આવું છું. આધાર કાર્ડ માટે ત્રણ દિવસથી આવું છું. મહેનત મજૂરી કરીને ખાઈએ છીએ. રોજ રોજ કેટલા ટકા ખાઈએ આ આધાર કાર્ડના કામ માટે?
કેટલા દિવસ થયા?
ત્રણ દિવસ. પહેલે દિવસે સર્વર ડાઉન હતું, બીજે દિવસે લાઇટ નહોતી, આજે ત્રીજો દિવસ આવું છું.
કેટલા વાગ્યાના આવ્યા છો?
સવારે સાડા આઠ નવ વાગ્યાના અહીંયા આવેલો છું.
અત્યારે કેટલા વાગ્યા?
અત્યારે એક વાગવા આવ્યો છે.
શું કીધું અંદર?
સર્વર ડાઉન છે એમ કહે છે. અહીંયાનું કામ બહુ ધીમે ચાલે છે. હવે કામ ધંધા કરીને અમે કરીએ છીએ ને રોજ રોજ ધક્કા પર ધક્કા ખવડાવે છે, તો આનું એ કરજો એમ.